બારડોલીમાં બીજેપી ઉમેદવાર પ્રભુ વસાવાએ સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવશે. પ્રભુ વસાવાએ સથવાવ ખાતે સ્વર્ગીય પિતાના દર્શન કરી ઉમેદવારી નોંધાવશે. માતાના ચરણ સ્પર્શ કરી ઉમેદવારી ફોર્મ ભરવા વ્યારા જવા રવાના થયા. મોટી સંખ્યામાં સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવશે. વ્યારા ખાતે જનસભા યોજી રેલી સ્વરૂપે ઉમેદવારી નોંધાવશે. રૂપણ ગામે શ્રી કષ્ટભંજન હનુમાન દાદાના દર્શન કર્યા.
23 બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે હજારો કાર્યકર્તાઓના સમર્થનથી 23 બારડોલી લોકસભાના જનતાના આશીર્વાદથી આજે હું વ્યારા ખાતે વિધિવત રીતે હું મારું નામાંકન કરવા માટે જઈ રહ્યો છું. અને આ વખતે જે રીતે આખા દેશમાં અને રાજ્યમાં કે આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર થકી નીચે પ્રજા કલ્યાણકારી યોજનાઓ જે જરૂરિયાતમંદ ગરીબ લોકો માટે જે આજે આશીર્વાદરૂપ એવી બની છે અને એના ફળ નીચે ચાખવા મળે છે. અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે એક અમારા નાનામાં નાના કાર્યકર્તાને પણ બૂથના નેતાને, બૂથના પ્રમુખને બૂથના નેતા તરીકેનો દરજ્જો આપ્યો છે. ત્યારે તમામ કાર્યકર્તાઓની ફોજ આ લોકસભાના ઉમેદવાર તરીકે મને પણ ફરીવાર જીતાડવા માટે ખૂબ સારી મહેનત કરી રહ્યા છે અને ખૂબ સારું પરિણામ આવશે. અને મને પણ જ્યારે બારડોલીની જનતાએ જે 10 વર્ષ આપ્યા છે, તો મેં 10 વર્ષમાં ભૂતકાળમાં ક્યારે નહીં થયા એવા કેન્દ્ર સરકારને લગતા અને રાજ્ય સરકારના સહયોગથી પણ ખૂબ મોટી મોટી યોજનાઓ કે કામો કર્યા છે, ત્યારે એનો પણ મને ફાયદો.